હે લાવ, તમે બાયણે શું ઊભા હો?
કેમ, મારે હવારમાં બાયણી નહીં ઊભું રહેવાનું?
ના, હવારમાં બાયણે નહીં ઊભું રહેવાનું. આ રહી ખૂંચી, ખૂંચીએ બેહો. અને
તું મારા ઉપર શંકા કરેસ ને, મને એવું લાગે.
કે હું તમારી ઉપર શંકા નથી કરતી, પણ ધ્યાન તો રાખવી જોઈએ ને. હું તમાર ઘરવાળી હું.
કેમ, હું તને એવો લાગુ છું કે હજી બીજી પટાવી શકું એવો?
હવે તો હેઠા બેહો, નકર નાખીશ એક ધોકો. સાંભળો, ખાવાનું કાઢું?
ઘડીક વાર પછી રહીને કાઢજે હો ખાવાનું.
ખાવાનું કાઢું કે નહીં?
ઘડીક વાર રેને, તું તો લોહી પી ગઈ મારું.
હવે બપોર ચડ્યા, ખાવાનું કાઢું કે નહીં?
રેને, હમણાં બે જ બોલ બાકી છે, પછી હમણાં ખાવું જ છે.
હવે તો બે વાગ્યા, હવે તો ખાઈ લ્યો.
બસ હવે ખાલી કેમેરાનો એક વાયર મારી લઉં પછી ખાઈ.
હવે તો ત્રણ વાગ્યા, હવે જ્યારે ખાવું છે ને ત્યારે ખાઈ લેશે. હું તો આ આઈ લી.
હું ખાઈ આવું હવે, આ બધું ફિટિંગ થઈ.
એને જ્યારે ખાવું છે ને ત્યારે ખાઈ લેશે. હું તો આ હુઈ ગઈ.
લાય હવે મારે ખાવું છે, ખાવા લાય.
અમારે ઘડીક વાર આરામે નહીં કરવાનો? તમારી વાહે આટા જ ફરવાના? નોકરાણીની ઘોડા કામ જ કરવાનું. એ રસોડામાં પડ્યું, લઈ લ્યો અહીંથી.